હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે રવિવાર ને આપણે આવી ગયા વાડીએ વિડીયો ઉતારવા. ભેગા છે જેનો, કેતનભાઈ અને બીટુભાઈ. હું કે બીટુભાઈ નથી હારું ને?
સારું બહુ.
આ તમારે આ બધાને આવું જ હોય, રવિવાર આવે ને એટલે કે નથી હારું. બાકી તો ધોરે દી આમ રોગે રોગો વકાવે છે. આપણે વિડીયો ઉતારી લઈ. હું કયો
પાણી નહોતું જોતું, એટલે પાણી જોઈએ.
અત્યારે પાણી જોઈશે,
હા, કોરે કોરું હાલતું, એટલે ભીનું જોઈએ.
અત્યારે ભીનું જોઈએ, ત્યાં રોગે રોગો વાગતો એમ ને.
હા
હાથી હારું. હાલો, જો હવે તો પોક પાડવાની તૈયારી હાલે ને આપણે પોક પાડવા હતી. આપણે હે ને લીલા ઘઉં ગોતવા આવ્યા હી. કેતનભાઈ અને બીટુભાઈ બે, શું કહેવાય, લીલા ઘઉં. તો હું કે બીટુભાઈ પોક પાડવો હે?
હા, પોક તો પાડવો જ પડે ને.
પોક પાડવો પડે એમ ને? તો કેતનભાઈ હું કે પોક પાડવો એમ ને?
હા હા, હવે તમારી વાડી આવ્યા છીએ તો લાભ લઈ નહીં.
હું કે જેનાભાઈ પોક પાડવો હે? ધોકો બોકો નથી, ધોકાવો પડશે હો.
એ તો બીટુડો છે ને.
બીટુડો હે એમ. હાલો તો રેડી. પોક બોક ખાઈ લે, બનાવી લે, પછી ખાવાનો હોય ને. એમને બનાવ્યા પેલા થોડો ખાવાનો હોય. તો હાલો, જો પાણી પીવડાવી દીધું. પછી ઓલી બાજુ ઓલી બાજુ કાકા એ તુવેર ઓલું શું કહેવાય ઠેસર હાલી ગયું, બધું ચોખ્ખું કરી નાખ્યું ને કાકા એ વાવી દીધું છે. બોલો, તો હવે આપણે જવાનું છે. જો આ લીલા ઘઉં ગોતવા આવી ગયા છીએ આપણે. આપણે કઈ તોડતા બોડતા આવડતા છે નહીં, આપણે તોડીએ છીએ. અને અહીંયા હાલે મેચ. તો હાલો. અને ભાઈ અંધારું થઈ ગયું ને સૂર્યાસ્ત થઈ ગયો છે. તો હવે અમારે પોક ખાવો છે. અહીંયા હવે સિંહ બી આવી જાય ને અમને ખાઈ જાય ને, અમારો પોક એમનો પડ્યો રહે. હાલો હવે અંદર આપણે જઈને પોક, એટલે શું કહેવાય, લીલા લેતા આવીએ ઘઉં. હાલે હુપ. અને જો અહીંયા વચમાં થોડાક એવા ઘઉં ઢરી ગયા છે, આખો ક્યારો જો હાવ ઢરી ગયા છે. અને દાદાની આવ્યા હતા એ બધા વહી ગયા. અમે ચાર જણા છીએ. હવે રાતે હું પ્રોગ્રામ થાય, રોકાવું છે કે ભજીયા ભજીયા બનાવવા, તો ભજીયા ભજીયા બનાવીને જાઉં, ગામમાંથી લોટ ને એવું બધું લેતા આવશું. છે વિચાર કેતનભાઈ ભજીયા ખાવાનો?
ના ના, ભજીયાનો નથી વિચાર.
તો ચા તો પીશો ને અમારી વાડીનો?
હા, ચા પી.
હા તો ઠેક.
તો જો પોક માટે ચૂલાની તૈયારી થાય છે, હિરણભાઈ ટીટિયા ગોઠવે છે ચૂલામાં, અને આગળ જો આ પોક છે એને શેકવાનું કામ ચાલુ કરવાનું છે. બરોબર ને હિરણભાઈ?
બરોબર બરોબર. હાલો, જેને પોક ખાવો હોય આવી જાજો. અમે છેલ્લે છેલ્લે બનાવીએ, પેલા નથી બનાવ્યો.
તો જો ભડકો થઈ ગયો છે ચાલુ અને પોક બનવાનું ચાલુ છે.
ઇન્સ્ટાનો પોકો.
તો જો હિરેનભાઈએ અને બીટુભાઈએ થઈને હવે આ પોંક શેકો છે, ભઠ્ઠામાંથી બહાર કાઢી લીધો છે. જોઈએ હવે એ પોંક બરોબર શેકાણો છે કે કે નહીં. હવે આપણને તો આમાં કાંઈ ખબર પડે નહીં, એ બે વાડિયું વાળા છે. જોઈએ હવે. હિરેનભાઈ, કેવોક બન્યો છે પોંક?
હજી તો આને હજી ધમારીએ ને પછી ખબર પડે કે કેવો બન્યો હે, શેકાણો કે નથી શેકાણો. ત્યાં લગીને કઈ ખબર નહીં પડે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા,
હાલો.
શેકવાસ ને પછી ઓલા શેકવાસ દે.
હા તો ખુલ્યા.
હજી ચણા શેકવાના છે ને જેનાભાઈ? હા કે ના કયો કેતનભાઈ?
અરે હા ભાઈ, હવે
ચણા શેકવા.
હા, ચણા શેકવાના. જો આ પોંક બન્યો ને ખાઈ લઈએ ને પછી.
તમે પોક અડધો તો બારી નાખો, અડધો શેકવો હે.
ભાઈ હવે અમને ન ખબર પડે, તમે બનાવ્યો.
જો ને, આ બધી ત્રણે ત્રણ મારી માથે ઢોરી દે. અને આમે છે એડા, વાંહે છે આમે ગિરનાર. ફૂલ એક નંબર મોજ.
અરે ખમી જજો.
અમારા એને બીટુભાઈ પોક બારી નાખો. આવડે નહીં ને બનાવતા. નો આવડતો હોય તો નો બનાવતા હોય તો બીટુભાઈ.
બની ગયેલો હાથ તો આવ્યો ન ઈ નો આવત. બરી ગયેલો તો બરી ગયેલો, બીજું શું હોય એમાં?
તો ભાઈ આવતા રવિવારે તારી વાડીએ જાઉં પછી ખબર પડશે ને.
જો આવતી વાડીએ આપણે બીટુભાઈના સર રવિવારે સાડા ત્રણ વાગે ફોર વ્હીલમાં, એની ફોર વ્હીલમાં આપને લઈને જવાના છે વાડીએ. રેડી ને બીટુભાઈ?
રેડી રેડી, પ્લેન મગાવું ભાઈ અંબાણીનું.
ધીરુભાઈ અંબાણીનું પ્લેન મગાવશો એમ. આવી રીતે આપણે ચણા શેકવાના છે. આને કઈ આપણે કાળું બાળું કે કઈ કરેલું નથી. તેના ભાઈ ડેટવા પકડી પકડીને નાખે. આમ જોવો, બહાદુરી જોવો જેનાભાઈને કેમ છે પણ. એમ હજી ચા બનાવવાનો છે જેનાભાઈ, ચા પીને જવાનું છે આપણે. રેડી રેડી કેતનભાઈ?
Ready ready.
Ready Jadubhai?
Ready ready, એમાં કાંઈ ન ઘટે હો ભાઈ.
કેટલી ઓવર પડી?
ચા હવે રસ્તામાં પી લે. હું આપણે અહીંયા મોડું થાય છે એટલે ચા કદાચ રસ્તામાં પી લઈએ આપણે.
બાવન રન ગયા ને બે વિકેટ ગઈ છે ભાઈ.
જેનાભાઈની બહાદુરી.
જનાભાઈને
જો અમે ચણા શેકવા નાખી દીધા છે આમાં, અને વાં પાછો થવા માંડ્યો હે તાપ. અને ભાઈ ફૂલ એક નંબર ધુવાડો થઈ ગયો છે. અને કેતનભાઈ બરેલો બરેલો પોક કાઢીને ખાય છે. પણ ખાવો હે એ પાકું હે ને?
ખાવા ન જોઈને આમાં.
હજી જો આ પડ્યો ને એ લઈ જવાનો.
એટલો લઈ જાવો. હાલો રેડી. આપણે હે ને ચણા શેકી નાખ્યા, એટલો પોક વધાર્યો, બાકી બધે પોક ખાઈ ગયા છે. અને જો આ બરી ગયેલા ચણા અને અડધા કાચા ને એવા ચણા ખાવાની મોજ ચાલુ છે. અહીંયા રહ્યા કેતનભાઈ. આ જાડુ જાડુ કેવા થયા હે ચણા? એક નંબર બૈરા હે નથી બૈરા કે?
તો જો ચણા શેકાઈ ગયા છે અને હવે હું, જેનો ને બીટુ ત્રણેય ચણાની મોજ લઈએ છીએ. અમારા હિરેનભાઈ કે ના તમે લઈ લ્યો ચણા ખાવ, અમારે નથી ખાવા. તો જો હવે આ અડધા કાચા ને અડધા પાકા ને પણ વાડીના ચણા છે એટલે આવે છે મજા. તો હાલો હવે આપણે ચણા ખાઈ લઈએ.
ગમે એવા હોય કેતનભાઈ કે ખાવા એ ફાઇનલ છે. તો મિત્રો હવે આપણે વાડિયાથી પાછા વહી આવ્યા છીએ અને વાડીએ ભાઈ ફૂલ ધોમ મજા કરી છે. તો એ બ્લોગ આજ આજ સાંજે કા કાલ ફાઇન લગીનમાં આવી જાય. જો તમે ચેનલમાં નવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનો ન ભૂલતા. તો બધાને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.